આ ઘોર કળિયુગ છે સાહેબ, કેમ કે એવું મારે કહેવું પડી રહ્યું છે, કારણ કે એક પિતા જ્યારે દીકરીની સાથે હોય ત્યારે દીકરી સૌથી વધારે સુરક્ષિત માનતી હોય છે પોતાની જાતને. પરંતુ અમદાવાદના સોલા વિસ્તારમાં એક બાપે પોતાની 10 વર્ષની દીકરી પર નજર બગાડી હતી અને આ દીકરી એના બાપથી ડરી રહી છે.
પિતા અને પુત્રીનો સંબંધ દુનિયાનો શ્રેષ્ઠ સંબંધ માનવામાં આવે છે. પિતાનો હાથ પકડી ઊભી રહેલી દીકરીને પહાડ જેવી મુશ્કેલી પણ સામાન્ય લાગે છે. એમાંય જ્યારે બાળપણ હોય ત્યારે તો દીકરી માટે પિતા એટલે સર્વસ્વ હોય છે. પરંતુ આપણી આસપાસ ક્યારેક એવી ઘટનાઓ બનતી હોય છે જે આ બધી જ કહેવતોને ખોટી સાબિત કરી દે છે. અમદાવાદમાં વધુ એક દીકરી સાથે દુષ્કર્મ. સગા પિતાએ પુત્રી પર બગાડી નજર. 10 વર્ષીય દીકરીને બનાવી હવસનો શિકાર. સૌ કોઈને વિચારતા કરી દે તેવી આ ઘટના અમદાવાદના સોલા વિસ્તારમાં બની છે. સોલામાં મજૂરી કામ કરતા પરિવારમાં બનેલી આ ઘટનાએ દીકરીઓ આખરે સુરક્ષિત ક્યાં છે તેવા સવાલ ઊભા કર્યા છે. 10 વર્ષની દીકરીના પેટમાં દુખાવો થતા તેણે માતાને પિતાએ કરેલી કરતૂત જણાવતા આ પાપ પરથી પડદો ઉંચકાયો. દીકરીને હોસ્પિટલ ખસેડી પોલીસ સ્ટેશનમાં જઈ મહિલાએ પોતાના પતિ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક ધરપકડ કરી છે.
બાળકીના સગા પિતા છે, સાવકા પિતા નથી. ધમકીમાં તો બાળકીને તો આ શું થઈ રહ્યું છે જ કંઈ ખ્યાલ ના હોય, પણ પપ્પા ખૂબ ગંદુ ગંદુ કરી રહ્યા છે એવું એની મધરને એ દીકરી જણાવતા અને એકદમ જ મધરના આઘાત એક આ શું થઈ ગયું એટલે મધરે કમ્પ્લેન આપી, મધરે ફરિયાદ આપી અને એની તપાસ હાલ અમે સોલા પોલીસ સ્ટેશનમાં ચલાવી રહ્યા છીએ. ના, પોલીસની તપાસમાં હાલ આ પ્રથમ વખત જ છે. બાળકીનું મેડિકલ ને બધું ચાલી રહ્યું છે અને રિપોર્ટ આવ્યા પછી અને બાળકીની શાંતિપૂર્વક અત્યારે હાલ બાળકી હેપતાઈ ગયેલી હોય એને વિશ્વાસમાં રહી અને વિગતવારની તપાસ અમે ચલાવી રહ્યા છીએ. આરોપી હાલ હાઉસકીપિંગ તરીકે કામ કરી રહ્યા છે અને એની માતા પણ હાઉસકીપિંગનું જ કામ કરી રહ્યા છે.
પિતાના મનમાં પોતાની દીકરી માટે ખરાબ વિચાર પણ કેવી રીતે આવે? પરંતુ અહીં તો સગા પિતાએ 10 વર્ષની દીકરી સાથે જે કૃત્ય કર્યું છે તે સાંભળીને રૂવાડા ઊભા થઈ જાય. પોલીસ ફરિયાદ મુજબ સોલા વિસ્તારમાં શ્રમિક પરિવાર એક ઓરડીમાં રહે છે. આરોપી અને તેની પત્ની મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. આરોપી બે દીકરી અને એક દીકરાનો પિતા છે. બનાવના દિવસે મોટી દીકરીને લઈ પત્ની બહાર ગઈ હતી. ઘરે 4 વર્ષનો પુત્ર અને 10 વર્ષની દીકરી હતી. ત્યારે નરાધમની 10 વર્ષીય દીકરી પર દાનત બગડી. દીકરાને બહાર રમવા મોકલી લંપટે ઓરડીનો દરવાજો બંધ કરી દીધો. ત્યારબાદ દીકરી સાથે દુષ્કર્મ કર્યું.
રાત્રે દીકરીના પેટમાં દુખાવો ઉપડ્યો હતો. પિતાએ પોતાની સાથે ગંદુ કામ કર્યું હોવાનું દીકરીએ માતાને જણાવ્યું. આ સાંભળી દીકરીને મહિલા સિવિલ હોસ્પિટલ લઈ ગઈ. તેની સારવાર ચાલુ કરાવ્યા બાદ પોલીસ સ્ટેશન જઈ દીકરી સાથે દુષ્કર્મ કરનાર પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
તો દીકરી એકલી હતી ઘરે. દીકરીની માતા એ કામ અર્થે બહાર ગયેલા હતા. એનું એક નાનો બાળક હતું, એ બાળકને બહાર રમવા એના પિતાએ મોકલી આપ્યો અને ત્યારબાદ આ જે 10 વર્ષની બાળકી છે એની સાથે પિતાએ આ ધોરણા કૃત્ય કરેલું છે અને એ મુજબ ફરિયાદ દાખલ થઈ અને હાલ તપાસ ચાલુ છે. દીકરીએ કીધું કે મને બેસવામાં તકલીફ થાય છે. આ મુજબની ફરિયાદ કમ્પ્લેન કરતા એના માતા એને પૂછપરછ કરી દવાખાને લઈ ગયા અને માતા અને દીકરીએ માતાને કીધું કે એના પપ્પા છે મારી સાથે આવું ખોટું કૃત્ય કરી રહ્યા છે અને આ હકીકત બહાર આવતા તાત્કાલિક સોલા પોલીસ સ્ટેશન સિવિલ હોસ્પિટલમાં પહોંચી ગઈ અને આગળની તપાસ હાથ ધરી, ફરિયાદ લઈ અને તપાસ હાલ સોલા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
પોલીસે નરાધમ પિતા અને બાળકીનો મેડિકલ ચેકઅપ કર્યો છે. હવસખોર પિતા વિરુદ્ધ પોક્સો કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. પરંતુ અહીં સવાલ દીકરીઓની સુરક્ષાનો છે. ઘરના આંગણાથી લઈને દરેક જગ્યાએ દીકરીઓ જતા ડરી રહી છે, ત્યારે હવે જો જન્મ આપનાર પિતા જ દીકરી પર નજર બગાડશે તો તેઓ ક્યાં જશે? Arpit Darji, Gujarat first, Ahmedabad.